હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં ને? આપણા વિડીયો જોતા એટલે બધા મજામાં જ હોય. અને આપણું છે ને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો આપણે નાસ્તો બાસ્તો કરીને આવી ગયા છીએ આપણા ખેતરની અંદર, કાંઈક કામ છે એટલે. હવે હું કામ છે એ તમને વિડીયોને બતાવી દઉં. અને એ પહેલાં છે ને તમને અહીંનો વ્યૂ બતાવી દઉં, કેવો મસ્ત મજાનો અત્યારે વરસાદ આવે એમ વાતાવરણ થઈ ગયું છે હંધુય. મિત્રો, આપણે વાડીએ તો પહોંચી ગયા છીએ, પણ વાડીએ કામમાં તો પાણી વાળવાનું છે. આ જો છે ને આ પીડો પાવડો ને હવે આપણે પાણી વાળવા મળીએ.